દાંતા તાલુકાના અમુક વિસ્તારોમાં આગામી બાવીસ જૂને યોજાનારી ગ્રામ પંચાયત અને પેટા ચૂંટણીઓ માટે તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. અંબાજી સહિત દસ સંપૂર્ણ અને ઓગણત્રીસ ગ્રામ પંચાયતોમાં મતદાન થવાનું છે. હાલ ઉમેદવારી પત્ર ભરવાનું કામ ચાલી રહ્યું છે, જેમાં ભારે મતદાર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હમણાં સુધીમાં સરપંચ માટે આઠ અને વોર્ડ માટે છત્રીસ ફોર્મ ભરાયા છે. સેનબલપાણી અને ભચડિયા ગ્રામ પંચાયતમાં હજુ એક પણ ફોર્મ નથી ભરાયું. નવ જૂન છેલ્લી તારીખ હોવાથી વધુ ફોર્મ ભરાવાની શક્યતા છે. સમરસની જાહેરાત પણ આ દિવસે શક્ય છે. આ વખતે બેલેટ પેપરથી ચૂંટણી યોજાવાની હોવાથી મતદારોને સાવધાની રાખવાની અપીલ કરવામાં આવી છે.
અંબાજી ખાતે આઠ વર્ષ પછી ઇલેક્શનનો માહોલ જામ્યો છે. આઠ વર્ષ પછી ઇલેક્શન આવ્યું છે. આમ તો પાંચ વર્ષે આવતું હોય છે, પણ કોઈ કારણોસર સરકારની યોજનામાં નહોતું આવતું. આ વખતે સરકારે ઇલેક્શન આપ્યું છે, એ બદલ સરકારનો પણ અમે આભાર માની રહ્યા છીએ.
સંપૂર્ણ પંચાયત અને ઓગણત્રીસ પેટા ચૂંટણી યોજાનાર છે, તેને લઈ હાલ ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા ચાલુ રહી છે, જેમાં હમણાં સુધી સામાન્ય વિભાજન સાથેની દસ સંપૂર્ણ ચૂંટણી માટે સરપંચના કુલ આઠ અને વોર્ડ મેમ્બર માટે છત્રીસ ફોર્મ ભરાયા છે.
બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાં વરરાજાએ સરપંચ પદની ઉમેદવારી નોંધાવી. સાલપુરા ગામે વરરાજા જાનૈયા અને સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવ્યા બાદ ઘોડે ચડ્યા. સોવનજી ઠાકોરે લગ્ન પહેલા સરપંચ માટે ઉમેદવારી નોંધાવી. જાનૈયા અને સમર્થકો સાથે દિયોદર તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા હતા. લગ્નના સાત ફેરા ફરતા પહેલા સરપંચ પદની ઉમેદવારી તેમણે નોંધાવી હતી. કચ્છમાં સોશિયલ મીડિયા પર લોભામણી રીલ બનાવી મોંઘી પડી છે. અસલ ભારતીય ચલણી નોટના બદલામાં ડબલના ભાવે બનાવટી ભારતીય ચલણી નોટો આપવાની લોભામણી રીલ્સ બનાવી હતી. એસઓજીએ લોકોની છેતરવાની કોશિશ કરનાર અબ્દુલ રાક રાયમાને ઝડપી પાડ્યો છે. આરોપી ફૈઝાન મોગલ હજુ પણ ફરાર છે. મહેસાણા કડી કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાની કારનો અકસ્માત સર્જાયો. કડી કોર્ટ પાસે કૂતરું આવતા કાર ડિવાઈડર પર ચડી ગઈ હતી. ડિવાઈડર પર ટકરાતા કારના બમ્પરના ભાગે નુકસાન થયું હતું. કારમાં સવાર ઉમેદવાર સહિત કાર્યકરોનો આબાદ બચાવ થયો છે. રાજસ્થાનમાં જૈન મુનિ રોડ અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા, જેને લઈને જૈન સમાજમાં આક્રોશનો માહોલ છે. અમદાવાદના ધરણીધર વિસ્તારમાં જૈન સમાજની મહારેલી નીકળી. જૈન સમાજના શ્રાવક, શ્રાવિકા, સાધુ, સાધ્વીજી, વિવિધ જૈન સંઘોના આગેવાનો આ મહારેલીમાં જોડાયા. આ રેલીને કરણી સેનાએ પણ ટેકો આપ્યો. રાજપૂત કરણી સેનાના આગેવાન વીરભદ્રસિંહ જાડેજા આ રેલીમાં જોડાયા હતા. જૈન સમાજના લોકોનું કહેવું છે કે છેલ્લા દસ વર્ષમાં દસથી પંદર હત્યાની ઘટનાઓ બની, જેને અકસ્માતમાં ખપાવવામાં આવી. આ અકસ્માત નહીં પરંતુ હત્યા છે તેમ કહીને વિરોધ નોંધાવ્યો છે.
સાથે જૈન સમાજે ઉચ્ચ સ્તરીય એસઆઈટી રચના કરી કેન્દ્ર સરકાર દ્વારા તપાસ કરવામાં આવે તેવી માંગ કરી છે. છેલ્લા દસ વર્ષમાં બનેલ અકસ્માતની ઘટનાઓને રીઓપન કરાય તેવી પણ માંગ કરી છે. આગામી દિવસોમાં જિલ્લા કલેક્ટર, મુખ્યમંત્રી, રાજ્યપાલ તેમજ પ્રધાનમંત્રીને આવેદનપત્ર આપવામાં આવશે.
આ અકસ્માતની એક મોડસ ઓપરેન્ડી એવી છે કે નથી એમાં કોઈ ટ્રકને નુકસાન થતું, નથી વાહનને નુકસાન થતું, નથી વાહન કોઈ જગ્યાએ પડી જતું. એક ટક્કર મારી અને વાહન ચાલ્યું જાય છે અને આરોપી ફરાર થઈ જાય છે. આને અમે અમારી એક નિર્મમ હત્યાઓ ગણીએ છીએ અને એટલા માટે કરીને હમણાં જ અભિનંદન મહારાજ સાહેબ છે, ગઈકાલે પરમ દિવસે સાધ્વીજી ભગવાન છે. આમ અમારી આ એક સુનિયોજિત મર્ડર જેને કહી શકાય તે રીતે આ એક કાર્ય થઈ રહ્યું છે.
આ જે અકસ્માત છે એ અકસ્માત હોય એવું લાગતું નથી અને હવે પછીના આયોજનમાં અમારા સાધુ સંતો એક રાષ્ટ્રીય સંપત્તિ જાહેર થાય અને ભવિષ્યમાં આવા જાણતા અજાણતા અકસ્માતો ના થાય એ માટે અમે સરકારશ્રીને એક સ્પષ્ટ આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ.
રોડ ઉપર જરૂર આવે, ઉતરી શકે છે. બહુ જ વિવેકપૂર્વક આચાર્ય ભગવંતે હમણાં જ આપણને માર્ગદર્શન આપ્યું છે. એનું પ્રતિનિધિત્વ શ્રમણ પ્રધાન ચતુર્વિધ શ્રી સંઘ છે. સુરીવર્યો, મુનિ ભગવંતો, પદસ્થ ભગવંતો કરશે અને એમની આગળ એક પણ વ્યક્તિ નહીં હોય.
મારું કહેવાનું છે કે આ મહારેલી સાધુ માટે નીકળવી ના જોઈએ, કારણ કે સાધુને જો ન્યાય માટે નીકળવું પડે તો બીજી આમ પબ્લિકનું શું થાય? એટલે આના માટે કડક કાયદો કરવો જોઈએ અને સાધુઓ માટે, સંત માટે અલગ રસ્તો કરવો પડે કે જે હાલવા માટે સંતો માટે રસ્તો અલગ સરકારે એનો કરવો જોઈએ.
અમદાવાદમાં જૈન સમાજની મહારેલી નીકળી છે. હાલ આપ જે જોઈ શકો છો કે જે પ્રકારે રોડ અકસ્માતમાં જૈન સાધુઓની જે અકસ્માતમાં જે મૃત્યુ થઈ રહ્યા છે અને તેને લઈને જૈન સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને તેને લઈને જૈન સમાજના લોકો જે છે તે અત્યારે મોટી સંખ્યામાં રેલી, મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જૈન સમાજે રોડ અકસ્માતમાં જૈન સાધુઓના જે મોત થઈ રહ્યા છે તેને હત્યામાં ગણાવી રહ્યા છે અને કહી શકાય કે જે રીતે આ ઘટના બની રહી છે તેને લઈને ધરણીધર વિસ્તારમાં જૈન સમાજના મોટી સંખ્યામાં જે શ્રાવક શ્રાવિકા, સાધુ સાધ્વી સહિત જૈન સમાજના આગેવાનો જે છે કે તે આ મહારેલીમાં જોડાયા છે. જે કેન્દ્ર સરકાર દ્વારા એક એસઆઈટીની રચના કરવામાં આવે અને ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે અને સાથે સાથે આ જે ઘટનાઓ બની રહી છે, જે દસ વર્ષમાં જે કેસ બન્યા છે તેને રીઓપન કરી અને તપાસ કરવાની જે છે તે માંગ કરવામાં આવી રહી છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Ahmedabad.
કચ્છમાં કંડલા ગાંધીધામ હાઈવે ઉપર ટેન્કરમાં આગ લાગવાની ઘટના. નાઇટ્રિક એસિડ ભરેલા ટેન્કરમાં આગ, પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવાયો. તો ટેન્કરમાં આગના કારણે હાઈવે ઉપરના વાહનો પણ